નમસ્કાર મિત્રો, જો તમે ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરતા હોય, રીલ્સ જોતા હોય, રીલ્સ મૂકતા હોય અને કેટલા વ્યૂઝ મળ્યા, કેટલી લાઇક્સ મળી, ફક્ત આટલું જ જોતા હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. સોશિયલ મીડિયા આપણા માટે વરદાનરૂપ છે, પણ જો એનું ધ્યાન રાખવામાં ન આવે તો આ જ સોશિયલ મીડિયા આપણી તકલીફ વધારી શકે છે. આ વિડીયોમાં ઇન્સ્ટાગ્રામના કેટલાક અગત્યના સેટિંગ્સ વિશે પ્રેક્ટિકલ માહિતી આપેલી છે, તો ખાસ એન્ડ સુધી જોઈ લેજો અને તમારા એકાઉન્ટમાં એપ્લાય કરજો. વીડિયો ગમ્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો. તો વધુ સમય ન લેતા લેટ સ્ટાર્ટ વિડીયો.
તો સૌથી પહેલાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરો અને ત્યાર પછી અહીંયા જમણી બાજુ નીચે જોશો તો તમારું પ્રોફાઇલ ફોટો જોવા મળશે. એના ઉપર ટચ કરવાથી આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં જમણી બાજુ ત્રણ લાઇનનું આઇકોન હશે. તો આ ત્રણ લાઇન ઉપર ટચ કરો. ક્યારેક એવું બને કે આ ત્રણ લાઇનનો આઇકોન ન આવે તો તમારે હોમ પેજ ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી ફરીવાર આ પ્રોફાઇલ પિક્ચર ઉપર ટચ કરવાનું છે, એટલે આ ત્રણ લાઇન આવી જશે. ત્રણ લાઇન ઉપર ટચ કર્યા પછી સૌથી પહેલાં જે ઓપ્શન આવશે એ છે એકાઉન્ટ સેન્ટર. તો આપણે સૌથી પહેલાં આપણું એકાઉન્ટ હેક ના થાય અથવા તો અન્ય કોઈ વ્યક્તિ આપણું એકાઉન્ટ લોગિન ના કરે એના માટેના બે સેટિંગ જોઈએ. તો એકાઉન્ટ સેન્ટર ઉપર જાઓ, ત્યાર પછી એમાં નીચે ઓપ્શન હશે એકાઉન્ટ સેટિંગમાં સૌથી પહેલાં પાસવર્ડ એન્ડ સિક્યુરિટી, તો એના ઉપર ટચ કરો. હવે અહીંયા જે ઓપ્શન છે એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન, આના ઉપર જવાનું છે. અહીંયાથી આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ સિલેક્ટ કરો. હવે અહીંયા બે ઓપ્શન જોવા મળે છે, એમાંથી એસએમએસ ઓર વોટ્સએપ આ ઓપ્શન ટીક કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ. તો આનાથી અન્ય કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણું એકાઉન્ટ સાઇન ઇન કરશે તો આપણા મોબાઈલ નંબર ઉપર એક ટેક્સ્ટ મેસેજ મળશે અથવા તો વોટ્સએપમાં પણ મેસેજ મળી શકે છે. તો અહીંયા નીચે નંબર જોવા મળશે, એ નંબર ઉપર કન્ફર્મ આપવાનું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો two factor authentication is on, ત્યાર પછી નીચે ડન, બેક આપીએ. એમની નીચે સિક્યુરિટી ચેક્સની નીચે એક ઓપ્શન હશે લોગિન એલર્ટ્સ, તો અહીંયા એના ઉપર ટચ કરો. ત્યાર પછી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ સિલેક્ટ કરો અને અહીંયા જોઈ શકો છો ઇન એપ નોટિફિકેશન્સ. આપણું એકાઉન્ટ જ્યારે અન્ય કોઈ પણ વ્યક્તિ લોગિન કરશે તો આપણને એનું નોટિફિકેશન મળશે. તો એના માટે ઇન એપ નોટિફિકેશનની સાથે ચેકબોક્સ છે એમાં ટીક કરવાનું છે, એટલે રાઇટની નિશાની આવી જશે અને નીચે તમારું ઈમેલ એડ્રેસ જોવા મળશે, એ ઈમેલ એડ્રેસ ઉપર આપણને મેલ મળશે. તો આ થયું આપણું એકાઉન્ટ સેફ રાખવા માટે, જેનાથી આપણું એકાઉન્ટ ક્યારેય હેક ન થાય અથવા તો જો કોઈને આપણા યુઝર આઈડી અને પાસવર્ડ ખ્યાલ આવી જાય અને સાઇન ઇન થાય તો એકાઉન્ટ ઓપરેટ ના કરી શકે. તો હવે ફરી બેક આપી જઈએ અને સૌથી પહેલું જે ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, ત્યાં સુધી આવી જવાનું છે.
ત્યાર પછી એની નીચે જે ઓપ્શન છે એમાંથી એક ઓપ્શન છે નોટિફિકેશન્સ. નોટિફિકેશન ઉપર ટચ કરો અને અહીંયાથી આપણને જે નોટિફિકેશન મળે છે, કોઈ પોસ્ટ સ્ટોરીમાં કોમેન્ટ કરે અથવા તો મેસેજ કરે, કોલ્સ કરે, એનો કોઈ પણ રિપ્લાય આપે તો એનું જે નોટિફિકેશન આપણને મળે છે એ આપણે બંધ કરવા માંગતા હોય તો અહીંયા દરેકના તમે નોટિફિકેશન બંધ કરી શકો છો. એમની નીચે ઓપ્શન છે ટાઈમ મેનેજમેન્ટ. ક્યારેક એવું બને કે આપણે ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોતા હોઈએ ને જોત જોતામાં ખબર ના રહે કે કેટલો સમય આપણે રીલ્સ જોઈ. જ્યારે ઘડિયાળમાં જોઈએ ત્યારે ખબર પડે કે 1 કલાક જેટલો સમય જતો રહ્યો છે. તો આવું ન થાય, જો એવું તમે ઈચ્છતા હોય તો અહીંયા એનો ઉકેલ છે. તો એના માટે ટાઈમ મેનેજ ઉપર ટચ કરો. ત્યાર પછી અહીંયા જોશો તો તમે કયા દિવસે કેટલો યુઝ કરેલો છે એ જોવા મળશે. આજે મેં આ વીડિયો બનાવવા માટે જે ફંક્શન ચેક કરેલા છે એટલે આજનો દિવસ ટુડેમાં તમે જોઈ શકો છો વધારે યુઝ બતાવે છે. નીચે એક ઓપ્શન છે ડેઇલી લિમિટ, તો આપણે આના ઉપર ટચ કરવાનું છે. હવે અહીંયા આમાંથી તમે જેટલો સમય પર ટીક આપશો એટલો સમય થશે એટલે ઇન્સ્ટાગ્રામ બંધ થઈ જશે, મેસેજ સ્ક્રીન ઉપર આવી જશે. તો આવી રીતે આપણે ટાઈમ મેનેજમેન્ટ કરી શકીએ છીએ. બેક આપીએ. ટાઈમ મેનેજમેન્ટની નીચે ઓપ્શન છે who can see your content અને એની નીચે પહેલું ઓપ્શન છે એકાઉન્ટ પ્રાઇવેસી. અહીંયા તમે જોઈ શકો છો સામે પબ્લિક લખેલું છે. ઇન્સ્ટાગ્રામમાં બે પ્રકારના એકાઉન્ટ છે, એક છે પબ્લિક અને બીજું છે પ્રાઇવેટ. પબ્લિક એકાઉન્ટ એટલે જેમાં કોઈ પણ વ્યક્તિ તમારા ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ શકે છે, પછી એનું ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ હોય કે ન હોય. તમારું નામ સર્ચ કરીને પણ તમારું આઈડી જોઈ શકે છે, તમારી પ્રોફાઇલ જોઈ શકે છે. જો પ્રાઇવેટ તમે એકાઉન્ટ સિલેક્ટ કરશો તો જે તમને ફોલો કરે છે અને તમે જેમને એપ્રુવલ આપેલ છે એટલા જ લોકો તમારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ જોઈ શકશે. તો એકાઉન્ટ પ્રાઇવસી ઉપર ટચ કરીએ. ત્યાર પછી અહીંયા ઓપ્શન આવશે પ્રાઇવેટ એકાઉન્ટ. જો તમે પ્રાઇવેટ એકાઉન્ટ કરવા માંગતા હોય તો આના ઉપર ટચ કરવાનું છે અને સ્વિચ ટુ પ્રાઇવેટ નીચે લખ્યું હશે. ત્યાર પછી તમે રિવ્યુ ફોલોઅર્સ પર જઈ તમારી પોસ્ટ કે સ્ટોરી કોણ જોઈ શકે છે એ પણ તમે અહીંથી સિલેક્ટ કરી ફેરફાર કરી શકો છો. તો હવે આપણું એકાઉન્ટ પ્રાઇવેટ થઈ ગયું છે. બેક આપીએ. એકાઉન્ટમાં હવે અહીંયા લાસ્ટમાં પ્રાઇવેટ એવું લખેલું આવે છે. ત્યાર પછી ક્યારેક એવું બને કે કોઈ વ્યક્તિ તરફથી તમને વારંવાર કોમેન્ટ આવતી હોય અથવા તો હેરાન કરતા હોય અથવા તમે એના મેસેજ ઈચ્છતા ન હોય, એમને રિપ્લાય આપવા ન માગતા હોય અને એને બ્લોક કરવા માગતા હોય તો બ્લોક ઓપ્શન છે, એના ઉપર ટચ કરી અને પ્લસ ઉપરથી તમે એનું નામ પણ અહીંયા સર્ચ કરી શકો છો અથવા તો નીચે એમનું નામ આવે છે એને તમે છેડે બ્લોક ઉપર ટચ કરી અને બ્લોક કરી શકો છો. ફરી બેક આપીએ. એમની નીચે ઓપ્શન છે હાઇડ સ્ટોરી એન્ડ લાઈવ. તમે ઇન્સ્ટાગ્રામ પર જ્યારે પણ કોઈ સ્ટોરી મૂકો છો અથવા તો લાઈવ થાવ છો, તમે કોઈ સિલેક્ટેડ વ્યક્તિને ન દેખાય એવું ઈચ્છતા હોય તો અહીંયાથી એ તમે સિલેક્ટ કરી શકો છો. એના માટે હાઇડ સ્ટોરી એન્ડ લાઈવ ઉપર ટચ કરીએ.
હવે અહીંયા hide story and live from એના ઉપર જાઓ તો હવે અહીંયા એકાઉન્ટનું નામ તમે જોઈ શકો છો. જેને પણ તમે હાઇડ કરવા માંગતા હોય એના નામની સામે અહીંયા તમારે ટચ કરવાનું છે. ત્યાર પછી ડન ઉપર ટચ કરવાનું છે. અહીંયા સર્ચ કરી અને તમે એનું એકાઉન્ટ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી ડન. તો આવી રીતે આપણે હાઇડ કરી શકીએ છીએ. તમારા એકાઉન્ટમાંથી જેટલા વ્યક્તિને તમે હાઇડ રાખવા માંગતા હોય એ રાખી શકો છો. ફરી બેક આપીએ અને એમની નીચે ઓપ્શન છે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લાય, તો એના ઉપર જઈએ. ત્યાર પછી how people can reach you, message request પહેલું ઓપ્શન છે કે તમને મેસેજ રિક્વેસ્ટ કોણ મોકલી શકે. તો અહીંયા પહેલું ઓપ્શન છે your followers, તમારા જે ફોલોઅર્સ છે એ જ તમને રિક્વેસ્ટ મોકલી શકે એવું ઈચ્છતા હોય તો આ ઓપ્શન અહીંયા ટીક રાખેલું છે, અહીંયા ઓફ પણ કરી શકો છો. એવી જ રીતે અધર્સ ઓન ઇન્સ્ટાગ્રામ, કે તમારા જે ફોલોઅર્સ છે એ સિવાય કોઈ પણ વ્યક્તિ તમને મેસેજ રિક્વેસ્ટ ના કરી શકે એવું ઈચ્છતા હોય તો don't receive request ઉપર ક્લિક કરી શકો છો. નીચે છે ગ્રુપ ચેટ. ગ્રુપ ચેટમાં તમને કોણ એડ કરી શકે તો એના ઉપર ટચ કરી અને એવરીવન ઓન ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ ઉપર તમને કોઈ પણ વ્યક્તિ ગ્રુપમાં એડ કરી શકે એવું ઈચ્છતા હોય તો પહેલા નંબર ઉપર ટીક આપવું. તમને જે ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરે છે એ જ વ્યક્તિ તમને ગ્રુપમાં એડ કરી શકે એવું ઈચ્છતા હોય તો આ બીજા નંબર ઉપર ટીક આપો. ફરી બેક આપીએ. ત્યાર પછી સ્ટોરી રિપ્લાયનું ઓપ્શન છે, એના ઉપર જઈએ. તમારી મૂકેલ સ્ટોરી પણ કોણ રિપ્લાય આપી શકે તો તમારા તમામ ફોલોઅર્સ, તો પહેલો ઓપ્શન. બીજો ઓપ્શન છે તમારા ફોલોઅર્સમાંથી તમે જેને ફોલો કરો છો એ જ વ્યક્તિ રિપ્લાય આપી શકે એવું ઈચ્છતા હોય તો બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરો. તમારી સ્ટોરીમાં કોઈ પણ રિપ્લાય ન આપી શકે એવું ઈચ્છતા હોય તો ત્રીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરો. એમની નીચે અગત્યનું સેટિંગ છે શો રીડ રિસિપ્ટ્સ, કે તમે કોઈનો મેસેજ વાંચી લીધો છે એ સામેની વ્યક્તિને ખબર પડે છે, ગ્રીન થઈ જાય છે, જેમ આપણે વોટ્સએપમાં બ્લુ ટીક આવી જાય છે એવી જ રીતે આમાં પણ ઓપ્શન છે શો રીડ રિસિપ્ટ્સ. તો અહીંયા ઓન છે. જો આને આપણે બંધ કરશું તો સામેની કોઈ વ્યક્તિનો આપણે મેસેજ વાંચી લીધો છે એ એમને ખબર નહીં પડે, અનરીડમાં જ બતાવશે. તો એ પણ અહીંયાથી આપણે ઓન ઓફ કરી શકીએ છીએ. નીચે છે what you see in messages nudity protection, એવા ફોટોઝ કે પોસ્ટ, વલ્ગર ફોટો કે ન્યૂડ ફોટોને આપણે રોકવા માંગતા હોય તો અહીંયા ન્યુડિટી પ્રોટેક્શનમાં જઈ અને આપણે ટર્ન ઓન, ડાર્ક હોય તો એ ઓન છે અને આછું હોય તો એ બંધ છે, તો આપણે ઓન કરી દીધું છે. ત્યાર પછી બેક આપીએ. બીજા નંબરનું ઓપ્શન છે ટેગ્સ એન્ડ મેન્શન્સ, તો આના ઉપર ટચ કરો. ત્યાર પછી તમને કોણ ટેગ કરી શકે, પહેલા નંબરનો ઓપ્શન છે ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ વ્યક્તિ તમારી પોસ્ટને ટેગ કરી શકે એવું ઈચ્છતા હોય તો પહેલા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરો.
તમે જેને ફોલો કરો છો એ જ ટેગ કરી શકે તો બીજા નંબરનો ઓપ્શન, કોઈ પણ વ્યક્તિ ટેગ ના કરી શકે તો એના માટે ત્રીજા નંબરનો ઓપ્શન છે. કોઈએ તમને ટેગ કરેલા છે એને તમે એપ્રુવ કરી પછી જ ડિસ્પ્લે થાય એવું ઈચ્છતા હોય તો અહીંયાથી આપણે એને ઓન કરવાનું છે, ટર્ન ઓન, તો એ ઓન થઈ ગયું છે. ત્યાર પછી બેક આપીએ. હવે કોમેન્ટ્સ ઉપર ટચ કરીએ તો અહીંયા પહેલું ઓપ્શન છે who can comment, comment કોણ કરી શકે. સ્ટોરી ઉપર ટચ કરી અને પહેલા નંબરનો ઓપ્શન છે your followers, કે તમને જે ફોલો કરે છે એ જ કોમેન્ટ કરી શકે, તો પહેલા નંબરમાં ટીક આપો. તમારા જે ફોલોઅર્સ છે એમાંથી તમે જેને ફોલો કરો છો એ જ કોમેન્ટ કરી શકે તો બીજા નંબરનું ટીક રાખો. અને કોઈ પણ વ્યક્તિ તમારી સ્ટોરીમાં કોમેન્ટ ન કરી શકે એવું ઈચ્છતા હોય તો ઓફ ઉપર ટીક કરો. બેક આપીએ, ફરી બેક આપીએ. એમની નીચે ઓપ્શન છે લિમિટ ઇન્ટરેક્શન, આના ઉપર જઈએ. આ મેનુ ખાસ સમજવું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ આપણને કોમેન્ટ કરે તો એ બધા વ્યક્તિ જોઈ શકે છે, સામાન્ય રીતે આવું હોય છે. પણ જો તમે ઈચ્છતા હોય કે કોઈ પણ વ્યક્તિ આપણને કોમેન્ટ કરે અને આપણે એને એપ્રુવ કરીએ પછી જ એ કોમેન્ટ બધાને દેખાય, બધા વાંચી શકે, જો આવું ઈચ્છતા હોય તો અહીંયાથી તમે સેટિંગ કરી શકો છો. કારણ કે અમુક લોકો ઘણીવાર કોમેન્ટમાં અપશબ્દ કે ખરાબ વર્ડ્સ યુઝ કરતા હોય છે, તો એ બધા સુધી ન જાય એના માટે આ ઓપ્શન છે. તો અહીંયા what will be limited આ ઓપ્શન ટીક કરીએ. અહીંયાથી સમ ઇન્ટરેક્શન, અમુક ફંક્શન આપણે અહીંયાથી એને હિડન કરી શકીએ છીએ. જેમ કે કોઈ કોમેન્ટ કરે ચેટમાં તો એ અહીંયાથી આપણે લિમિટ સેટ કરી શકીએ છીએ. અને મોસ્ટ ઇન્ટરેક્શન બીજા નંબર ઉપર ટીક કરશું તો tags, mention, story reply, content, remixing આ બધું છે એ ઓફ થઈ જશે. મતલબ કે આપણા એપ્રુવ આપ્યા પછી જ એ આગળ ડિસ્પ્લે થશે. અહીંયા ઉપરના ઓપ્શનમાં ફક્ત કોમેન્ટ જ એપ્રુવલમાં જશે. અહીંયાથી મોસ્ટ ઇન્ટરેક્શન બધું મોટા ભાગનું અહીંયાથી એ ઓફ થઈ જશે. તો અહીંયાથી આપણને ટર્ન ઓન ઉપર ટીક કરીએ તો આપણી લિમિટ સેટ થઈ ગઈ છે.